Mosali પ્રાથમિક શાળામાં ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત ઉચ્ચતર પ્રાથમિક શાળા મોસાલીમાં ધોરણ 8નો વિદાય સમારંભ રાખવામાં આવેલ હતો. કાર્યક્રમની શરૂઆત વિદાય ગીતથી કરવામાં આવેલ. સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ શ્રી ઇમરાનખાન પઠાણે દરેક બાળકોને પ્રેરણારૂપ માર્ગદર્શન પૂરું પાડેલ હતું. વર્ગ શિક્ષક લલિતાબેન ગામિત દ્વારા દરેક બાળકોને કેડબરી અને પેન આપવામાં આવેલ હતી. વિદાય લઈ રહેલ બાળકોએ પોતાના પ્રતિભા પણ રજૂ કરેલ હતા. બાળકોના આંખમાંથી લાગણીના આંસુ સરી આવ્યા હતા. શાળાના આચાર્ય વાસંતીબેન વસાવાએ પણ દરેક બાળકોને શુભેચ્છા પાઠવેલ હતી. દરેક બાળકોને હળવો નાસ્તો પણ કરાવવામાં આવેલ હતો. રિપોર્ટ ઇમરા ખાન પઠાણ.
મારું નામ
અતુલભાઈ રંગાણી છે.
ધોરણ 1થી 8માં સુધી ભણી રહી છું. આજે અમારું વિદાય સભા છે. તેમાંથી બધા શિક્ષકો અને સરો, હું બીજી સ્કૂલમાં જઈશ ત્યારે પણ એઓને યાદ રાખીશ અને દરરોજ દરરોજ દરરોજના મળવા આવીશ.
હું આ શાળાને
હું આ શાળાને ભૂલીશ નહીં. સુધીમાં શિક્ષકોએ મને જે જ્ઞાન આપ્યું તેમનો ખૂબ ખૂબ આભાર.
બોલો બોલો.